વેણને ઓળખીને બેસી ગયું છે. મારા સેવકો ભક્તો અત્યારે મારા વેણને જેણે ઓળખ્યું છે એની અમર ભેટીઓ ગવરાઈ લાખી છે. આ જગતમાં મેં ચહેરે રજવાડા બનાવી દીધા છે ભાઈ. એના ચારે કોરા મારા નામના ડંકા વાગે છે. ભાઈલો બહુ ખમા કુશું મારા ભાઈઓ, ગુરુ પાડો ભાઈ સભાવાળો અર્જુન, ખૂબ મજા.
હાચો માં.
તો અર્જુન તો ઘરે જતા રહ્યા, પણ મારે ચેહરને ખમા કહેવાની છે. ભાઈ અર્જુન ખૂબ ખમા પૂછું. અન જે બનવાનું છે એ ઉપરવાળા સવી કોઈ નહીં, પણ મારા ચેહરના આશી જિંદગી ભર ને ફૂટે એવું હું તમારી માતા પૂછું. આટા તમારા ધંધા પાણીએ રોજીએ કોઈ દાડો ફૂટવા ને આલું મારું ભયો.
મામા
જે મારા સેવા જો મનથી દલથી મોહબ્બત કરતા હશો પોપટ મારા રાવણા વાળો, તો તમારી પેઢી પરંપરા ને ગળવા આલું. જેનો ભાવ પડ્યો છે એનો, પછી જેના નહીં પડ્યા એને અત્યારે ભેગું થવા દેતી નહીં શામા. એની હું તમારી માતા છું. અન મારા ધોકો લાખે અને ઊભા થવા નહીં દેતી એવી હું માતા બોલું છું આટાણે. હઈ એટલે દરેક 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 મારો ભાવ છે. અન આ મારું તેરવાડા ગામ છે. અને મારા તેરવાડા ગામમાં મારે નગરી બનાવવાની છે, એમાં એમાં એક નથી ભાઈ. ગ્રુપ વાળું જે મારે બનાવવાનું છે અને શામાં ધાર્યું છે એ મારે ચેહરને બનાવવાનું છે, માણસને બનાવવાનું નહીં. અને મારે ચેહરને ભેળું કરવાનું છે. હઈ એટલે બળવા બોલ્યા ઈ તમારા બોલ હું માતા ભેગી રહીને પૂરા કરતી આવું છું અને સદાય માટે ભેગા કરતી આવીશ. એટલે ગોકુળભાઈ આખા તમારા ગ્રુપને મારા અવસરમાં કોઈ દાડો તમારી નોખાશ ને પડવાનું આવું હું માતા કહું છું. કોઈ આઘા પાછું હશે તો હું માતા ભેળું કરીશ અને કુદરત બનાવે એવું કોઈ બનતું નહીં, એટલે એમાં કોઈ હટવાની જરૂર નહીં ભાઈ ગોકુળભાઈ. પણ ચોવીસે કલાક હું તમારા હંગાત છું.
માં
તમારા માલ ઢોરે બાળ બચે છોકરે કોઈ દાડો રેઢા ન રહેવા દઉં. તમારા ધંધા પાણીએ રોજીએ એક રૂપિયો કમાતા છો ને હાજે બે રૂપિયાનો હિસાબ કરીને હું ચહેરા લઈશ. આવું ગોકળભાઈ હું તમારી માતા કહું છું સભાવાળો. એટલે રાત દાડો મજૂરી તમારે કરવાની છે, ધંધા પાણી તમારે કરવાનું છે, ભણતર તમારે ગણવાનું છે, પણ મારા ચેહરના લાભીના આશીર્વાદ એવા છે કે તમારી પેઢીઓ ગળવા ને દઉં એવું હું માતા કહું.
તમારા ધંધામાં હવા હું માતા મેલીશ. તમે રૂપિયો કમાતા છો તો બે મારે પૂરા કરવાના છે ભાઈ. પછી ધંધા પાણી રોજી તો તમારે કરવાની છે. બેહી જાય તો જગતમાં કોઈનું પૂરું થતું નહીં શામાં.
મામા.
પણ મારા ચેહરના એવા આશીર્વાદ છે આ કુવાના કે મારા ભક્તો જો તમે દોડીને આટલે આવતા હોય ને મારું તેરવાળું યાદ કરતા હોય તો અત્યારે બારે હું ત્રણે હાઠે દાડા શામાં હોર રાખું છું. મારી બારની વસ્તી મેં વાળી છે એટલે ત્રણે ને હાઠ દાડા મારા બારની વસ્તીના ચોવીસ કલાકના કામ છે ભાઈ. ભરખા ભાઈ મારા ટાપા છે, જેવા ટાપા કરશો એવો મારો કુદરત લાભ આલશે. જેવી શામાં આંગળી જશો એવું કામ થશે બળવર, જેવી આંગળી જશો એવું કામ થશે. અને જેવો ભાવ હશે એવો હું ચેહર પૂરું કરી આલીશ. પણ જગતમાં હું કાળી નાગણી છું એટલી યાદ રાખજો ગામવાસીઓ. કદાચ જો મારા ગ્રુપને લાવી હોય, મારા ગ્રુપનું મેં બનાવ્યું હોય બળવર, તો અમે અમદાવાદનું ગ્રુપ તમને ભેગું કરી આલેલ છે ભાઈ. હે એટલે દરેક દરેક ભેળા કર્યા છે ભાઈ. અને મારી ધીજ આલેલી છે બળવર, મારા પુરાવા આલેલા છે, વળી વળીને પુરાવા મળતા નહીં. સમય વગરને ટાઈમ કઈ બનતું નહીં. એટલે આ તો તમારા તેરવાડાનું મારે નામ રાખવાનું ચેહરને છે ભાઈ. આ ગામનું નામ મારે ચેહરને રાખવાનું છે.
હાચો માં.
જે જે વસ્તી ભાવથી નમતી છે ને એ નમતી હોય છે આમાં, પણ મારું ગામ ને મારો ગંગાજળ કૂવો તો મારો છે, એટલે મારું નામ તો મારે રાખવાનું છે ભાઈ. એટલે હવને એમ પૂછું કે અમદાવાદના ભુવાન જગાડીને દાડે ઉજે પુરાવો મેં ચેહરે આલ્યો હતો આ ભરી સભામાં. અને દાડે ઉજે અહીં લાયા હતા કે તમારા મંદિરનું મારે આયોજન કરવું છે. એ ભેગી રહીને અહીંયા જો પુરાવો આલ્યો હોય ને તમારા મંદિરનો પાયો ના લખાવું તો મારું નામ ચેહર ભાઈ. મારે સભાવાળો એટલે કોક વેત નમે તો મને હાથ નમતા આવડે ભાઈ.
હાચો માં. હાચો માં.
એવી હું ગોકળ તમારી માતા કહું છું સભાવાળો. એટલે વીરા ભુવા મન મનના વાર્તા જેટલા છે એટલા બધી વસ્તી બેઠી છે. અને વસ્તીમાં હું ચેહર માતા એમ બોલું છું કે મારા આ હોનાના પાયા લખાઈ જશે એવી હું તેરવડાની માતા બોલું છું. આટણ હાય રૂપાળું આ જગતમાં નગર તેરવાડું છે એવું દુનિયાની વસ્તી જોવા લાગશે એવું હું માતા તારે બોલું છું.
હાચો માં. હાચો માં.
પછી ભાઈ મારા સેવકો ભક્તો કલાકારો ખૂબ ખમાકું છું.
મામા તારી જય માં.
મારા વિશ્વાસ મારે આશ્રયના માણસો છો તમે, એટલે હું ચોવીસ કલાક તમારો હથવારો છું. અન કર્યો હશે તો જગતમાં દેહમાં ડંકો ના બગડાવું તો મારું નામ કાળી નાગણી માતા ના કહેવાય.
એ ભાઈ ભાઈ સભા વાળો, મારા ડાયરા વાળો, અનકેશ ભુવાનો બોલ હું માતા પૂરો કરીશ. ભાઈ મોહબ્બત ગામ વાળો, જે જે મારા ગામના જે સાંભળતા છે અને ભાવ છે એ સાંભળવા આવ્યા છે, અને ભાવ ને હોય અને મારા ઉપર ચેહર ઉપર ભાવ નહીં તો મજા છે ભાઈ. એટલે જે ભાવ વાળા આયા છો એ ભાવ વાળાને સંભળાવું છું કે અનકેશ ભુવાએ જે વાત લીધી એ વાત પૂરી ના કરું બળવત તો હું તમારી માતા ના કહેવરું. અન કોઈનું મન આઘા પાછું થયું હોય એ મન હું ચેહર ભેગી રહીને પાર પાડી આલીશ ભાઈ. એટલે તમારે હેમત રાખવાની છે અને મારે ચેહરને તમને આલવાનું છે ભાઈ. હું માતા એમ કહું છું કે તમારાથી બને તો મારા કુવા ઉપર આંગળી ચેંચજો હારામાં, ના બને તો બે હાથ જોડજો, ના કે હું કાળી નાગણી છું, કોઈને જડી નહીં જડવાની નહીં. આ તેરવાળું ગામ છે, વિચાર કરીને સાંભળજો. હું અત્યારે આ પંચમાં બોલું છું કે કોઈ દાડો ક્ષમા કોઈને જડી નહીં જડવાની નહીં. આ ઢોલી પાવડીઓ મારી અળવ કરી અને મેલ્યા નહીં.
તારું જોયેલું તારું બોલેલું ફેલ પડ્યું નહીં. ગોકુળ ભુવાજી, જોગસિંહ ભુવાજી, તો તો નગર તેરવાડાની ગંગા દરિયાની કે કાળી નાગેણ શું વટ ભાળીને મળું, વટ વગર મળતી નથી.
ઢોલી પાવડીઓ ગામવાસીઓ બળવા, હું માતા એમ બોલું છું આટણે કે હું કાળી નાગણી છું, મારી અળવ કરી એને કોઈને મેલ્યા નહીં, મેલવાની નહીં શામાં. પછી આ તેરવાડાના મેમનું, આ તેરવાડું તમારું ખરીદલ નહીં લ્યા, આ તેરવાડું મારું ચેહરનું ખરીદલ છે ભાઈ. હું માતા એમ કહું છું કે આ તેરવાડું મારું ચેહરનું ખરીદલ છે શ્યામા. તમે કોઈ નતા વસા તે દાડાની હું ચેહર છું ભાઈ.
હે એટલે મારી ભૂમિ ઉપર, મારી જગ્યા ઉપર મારે શું કરવાનું છે મારે ચેહરને વિચારવાનું છે, વસ્તીને વિચારવાનું નહીં.
હાચો માં
બરાબર ભાઈ?
મા મા.
ખૂબ ખમા છું મારા ભાઈઓ. અશ્વિનભાઈ મજા કરો, મોજ કરો મારા ભાઈઓ. આજ તો તમારી કાળી નાગણી મજા કરાવે હરી તમારા ધંધા પાણી ભાઈ. એ શ્યામા હરખા વીરા ભુવા, ગામવાસીઓ, મારા મેમનો, આ કુવો મારા ચેહરનો છે. આ કુવાનું કોઈ ધણી નહીં ભાઈ. મારા કુવાની અંદર મારે શું કરવું છે એ મારે ચેહરને વિચારવાનું ભાઈ. મારે શું બનાવવું છે એ મારે જોવાનું છે. પછી હું ચેદાડાની વસલ જોઈ કોઈને મારા સોપડાની ખબર નહીં. હે, મારા સોપડાની કોઈને ખબર નહીં ભાઈ. આ તમારા ડોહાના ડોહાનો તમારા ઘરે ફોટો નહીં તો આરી ભાઈ મારા આઠસો નવસો વર્ષ થયા, મારા લેખની તને ખબર હોય?